નીકળી ગયો.
એ રાજા ઉલે કે શેટા રહેતો લ્યા, શેટા રહેતો કે શેટા?
મિત્રો, એક ભાઈ અત્યારે ગીર ગાય લાવી હતી, બે ભેગી ગાયો લાવી હતી અને એની અંદરથી એક રાતે ગાડીમાંથી નીચે ઉતારી એટલે બહુ ગાય તોફાનવાળી હતી અને હાર્ડ ગાય હતી, એટલે આમ ખેતરની અંદરથી વાડીની અંદરથી બીજી વાડીમાં ભાગી ગઈ અને ભાઈ પકડવાનો પ્રયત્ન બહુ કર્યો પણ પકડવા દેતી નથી. અને હાલ પણ દિવસનો ગાયને પકડવાની હાલ કોશિશ ચાલુ છે પણ ભાગી જાય છે. અને બીજાની વાડીઓમાંથી અત્યારે હાલ ઊભી સિઝનની અંદર સીધી ભાગે છે અને ઝટકા બટકા એ કાંઈ જોતી નથી ને સીધી ભાગતી જ રહેશે. એટલે મિત્રો, તમે ગમે ત્યાંથી ગાય પણ લેવા જો એટલે બહુ વિચારી અને સારી ગાય અને મારતી ન હોવી જોઈએ. અને મિત્રો, આમાં તો બે બેથી ચારથી પાંચ જણાનું કામ નહીં, પણ આની અંદર તો દસ માણસો એવા છે કે પકડવાવાળા પણ પકડવા દેતી નથી અને બહુ ભાગી જાય છે. અને જે પકડવા આવે એને તો બહુ પણ મારી નાખે એમ ગાય કરે છે અને મારે છે સો ટકા. એટલે મિત્રો, તમે ગમે તે જગ્યાએ જાઓ તો ગાય લેવામાં ધ્યાન રાખજો અને સારી ગાય લાવજો લાવજો અને મારે ના એવો મિત્રો પહેલો તમે પ્રયાસ કરી લેજો. અને જો પછી લાયા પછી તમને મિત્રો મારવાનું શરૂઆત કરી દે અને ભાગવાનું શરૂઆત કરી દે તો મિત્રો બહુ કાઠું પડી જાય. અને અત્યારે લગભગ એને સવારના આઠ વાગ્યાથી શરૂઆત કરી હતી પકડવાની મિત્રો, તો લગભગ ત્રણથી ચાર કલાક જતી રહી છે અને લગભગ માણસો દસથી પંદર એક ગાય પાછળ પડેલા હતા, પણ કોઈ એક ગાય પકડવા દેતી નથી. એટલે મિત્રો, તમે પણ ધ્યાન રાખજો ગાય લાવવામાં, એટલે ખ્યાલ રાખી અને સારી ગાય મારતી ન હોય એવી ગાય લેજો મિત્રો. જય જવાન, જય કિસાન. હે હે જીપ બટાકા મોય ગાય એકદમ ગીર લાવી છે પણ બહુ બરકણી થઈ ગઈ છે અને હારી પકડવા જતી નથી.
કાબર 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 બસ કર
મોમે તું મોમે આયો મોમે આયો ગાય માથે પડ ગયા.
કાબર કાબર
આ ગાય માથે પડવાનો વિચાર છે.
કાબર
બાઈડ
કાબર.
ખોટે ને ગાય માથે પડી જાય રહ્યા.
એ લાડી ખરીદી ગઈ એ પડતી પડે ને. કાબર
કાબર કાબર
એ કોહડો કે શું કરે હેલા વિડિયો ચમ ઉતારે?
ગાય ના ઉતારો શું છે?
કાબર કાબર કાબર
ગાયનો વીડિયો ના ઉતરે?
હે તો તારે ભાળી હતી કે ગાય
હે
કાબર કાબર કાબર
ભાળી હતી?
જેવી મારે છે એમ ખબર પડે ને હમણાં.
એટલે હા, ઇન્સ્ટાગ્રામ સડાવતો હશે.
કાબર કાબર કાબર.
બીજું કોઈ ઇન્સ્ટાગ્રામ માં કહો તો હા સમજતા હોય.
ફોહલાવા.